સુરતમાં ઠેર ઠેર એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં છે, તેમ છતાં સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા લોકોના જીવ સામે જોખમ ઊભું થયું છે. તેવો જ એક વિવાદ સામે આવ્યો છે. પાલનપુર રોડ ખાતે આવેલ સહજાનંદ એપાર્ટમેન્ટનો જર્જરિત હાલતમાં જ થઈ જતા સોસાયટીમાં રહેતા લોકોના જીવને જોખમ ઊભું થયું છે. અને મહત્વની વાત એ છે કે આ અપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં હોવા છતાં પણ અહીં લોકો જીવના જોખમે રહે છે. અને આ અંગે સોસાયટી વાસીઓએ વારંવાર એસએમસીમાં અરજી કરી છે અને ત્યારબાદ એસએમસીના અધિકારીઓ આવીને નોટિસ આપીને જાય છે, પણ ત્યારબાદ કોઈ જ પગલાં લેવામાં આવતા નથી અને જેને કારણે લોકોના જીવ જોખમાયા છે. ત્યારે સહજાનંદ એપાર્ટમેન્ટની આજુબાજુ રહેતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને અહીં 2 દિવસ પહેલાં પણ જર્જરિત એપાર્ટમેન્ટનો પોપડો પડ્યો હતો. જો કે વહેલી સવારે આ દુર્ઘટના થતાં કોઈની જાનહાનિ થઈ ન હતી, પણ જો આ દુર્ઘટના સવારે ઓફિસના સમયે કે સાંજના સમયે બની હોત તો જાનહાનિ ચોક્કસ થઈ હોત. ત્યારે એપાર્ટમેન્ટની આજુબાજુમાં રહેતા લોકો આજે મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો અને આ એપાર્ટમેન્ટને રિનોવેશન અથવા તો તોડી પાડવાની માંગ કરી હતી.
નામ પંચાલ ઉર્વશી છે. હું એક્ઝેક્ટ બિલ્ડિંગની બાજુમાં રહું છું. અડધી રાતે પણ પોપડા પડે છે, પંખો પણ પડ્યો છે. મારા નાના નાના છોકરાઓ છે, વડીલો છે, એના પર કઈ જાનહાનિ થાય તો કોણ કોણ જવાબદાર લેશે? અમારે ઘરમાં રહેવાની પણ હવે અમને બીક લાગે છે. તો હવે શું કરવું આનું? તે જલ્દીથી જલ્દી એનું કઈ નિરાકરણ લાવો, રિનોવેશન કરાવો કાં ખાલી કરાવો.
તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો ને તમારા જાનમાલને તમને શું લાગે છે, કેટલું નુકસાન?
અમે 27 વર્ષથી અહીંયા રહીએ છીએ. અડધી રાતે 2 વાગે અમારા પાર્કિંગમાં જ પડ્યું છે. બારીના છજિયા અમારા પાર્કિંગમાં પડ્યા. ઇનકેસ રાત્રે 2 વાગે પડ્યા, ભગવાનની દયાથી જો રાત્રે પડ્યા, સવારે પડતા તો અમારી શું હાલત થાય?
અને અહીંયા કેટલા ફેમિલી રહી છે? જે લોકો રહે છે એ લોકોને એ લોકોના જાનમાલની ચિંતા નથી?
એ લોકોને કોઈ જ ચિંતા નથી. ટોટલી મોસ્ટ ઓફ બધા બળુવત જ રહી છે અને અડધી રાતે આવે અને સવારે ચાલ્યા જાય ને અમને કઈ ખબર જ નથી પડતી. અને કોણ રહી ને કોણ રહેતું એ અમને ખ્યાલ જ નથી. 5-7 ઘર પોતાના છે બસ.
અને જે લોકો મકાન માલિક છે અહીંયા, તે લોકો કોઈ એક્શન નથી લેતું જે લોકોનું મકાન?
આટલું બધું થાય તો કોઈ જોવા પણ બહાર નથી આવતું કે શું થયું. અત્યારે પણ 2 દિવસ જે પહેલા પોપડો પડ્યો તો મકાન માલિક જોવા પણ નથી આવ્યો કે શું થયું.
તમારી હવે શું માંગ છે?
હવે અમારી એ માંગ છે કે તમે રિનોવેશન કરાવો કાં ખાલી કરાવો.